આજે મહાશિવરાત્રીના મેળા માટેની ભગવાન ભોળાનાથ એવા ભવનાથ મહાદેવના મંદિરે ધજા ચડાવવામાં આવેલ. આજથી વિધિવત મહાશિવરાત્રી મેળાનું ખુલ્લું મેલેલ. આજ રજા વિધિમાં આજે ગિરિબાપુ, જુનાગઢ કલેક્ટર, જુનાગઢ જિલ્લાના એસપી સાહેબ, જુનાગઢ મહાનગરના mayor, deputy mayor, standing chairman તેઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ધીરુભાઈ ટાંક, જુનાગઢ.
હા બાપુ.
ઓમ નમો નારાયણ, જય
બરાબર.
આજે ભારતભરમાં જે મંદિરો છે, શિવજીના મંદિરો છે, કેમ કે શિવ એક આ જીવનું કલ્યાણ કરનારા દેવ છે અને દરેક જીવનું કલ્યાણ કરનારા દેવ છે. મારા મહાદેવ કલ્યાણ કરનાર છે. અને આ તો એમનું સનાતન ધર્મનું જ્યાં મોટામાં મોટો એક વાર સમજો, તહેવાર સમજો, બરાબર. અને આજે જે શિવરાત્રિનો માહોલ જે બની રહ્યો છે કે આજે હૈયે હૈયા ચડે, તમે જો તમે દરેક ભક્તોના અંદર કેટલો ઉમંગ છે, ઉત્સાહ છે, એક ભક્તિમય આ આજે ભગવાનને પણ હું પ્રાર્થના કરું. આજે નવમી જે અમારી ધજા ચડી ગઈ છે, હવે પછી વાર્ષિક શરૂ થશે. 4 દિવસથી સતત હરિહરની હાકલ પડશે અને કોઈ પણ એને કોઈ ભક્તિ કોઈ પણ ભક્તિ જાય, ભક્તિમય જીવન રહેવાનું છે. અને ખરેખર જો આપણે સોચીએ કે લોકો દેશ વિદેશમાં લોકો વિચાર કરે કે અમે ભવનાથમાં હોય અને હિન્દુસ્તાનમાં હોય તો અમને કેવો આનંદ મળે. આજે અમે અહીં છે તો અમને તો કેટલો આનંદ આવતો, પછી નથી આવ્યા એના માટે અમે.